નમસ્કાર, ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ, યુકેના શેડો નાયબ વડાપ્રધાન એન્જેલા રેનર અને અન્ય ડેલિગેટ્સ અમદાવાદમાં આવેલા ગાંધી આશ્રમની મુલાકાત લીધી હતી. ગાંધી આશ્રમની મુલાકાત દરમિયાન સુશ્રી એન્જેલા રેનરે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પ અર્પણ કર્યા હતા. આ ઉપરાંત હૃદયકુંજના વિવિધ ખંડો તેમજ ગાંધી આશ્રમ સંગ્રહાલયને નિહાળ્યું હતું. તેઓએ ગાંધીજીને પ્રિય એવા ચરખા પણ કાંતણ પણ કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતની મુલાકાતે આવશે. પીએમ મોદી તેમના પ્રવાસ દરમિયાન ગુજરાતને બે મોટી ભેટ આપશે. તેઓ મહેસાણાની પણ મુલાકાત લેશે. ત્યાં તેઓ એક મંદિરમાં અભિષેક સમારોહમાં હાજર રહેશે. પીએમ મોદી અટલ સરોવરનું ઉદ્ઘાટન પણ કરશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતની મુલાકાતે આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમની ગુજરાત મુલાકાત દરમિયાન સૌરાષ્ટ્રના રાજકોટમાં પૂર્ણ થયેલ એમ્સનું ઉદ્ઘાટન કરશે. વડાપ્રધાનની ગુજરાત મુલાકાતના નિર્ણય બાદ એમ્સના ઉદ્ઘાટનની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 25 ફેબ્રુઆરીએ એમ્સનું ઉદ્ઘાટન કરશે. વડાપ્રધાન આવતા સપ્તાહે 4 દિવસમાં 2 રાજ્યોની મુલાકાત લેશે, જેમાં ગુજરાત ઉપરાંત યુપીનો પ્રવાસ પણ તેઓ કરવાના છે. ગુજરાતને પ્રથમ એમ્સ મળશે. આ સાથે જ સૌરાષ્ટ્રની મોટી માંગ પૂર્ણ થશે. આ સાથે જ તેઓ દ્વારકામાં બનેલા દેશના સૌથી લાંબા સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22 ફેબ્રુઆરીએ ગુજરાત પહોંચે તેવી શક્યતા છે. વડાપ્રધાન 22મી ફેબ્રુઆરીના રોજ સવારે 10:45 કલાકે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે અમૂલ ફેડરેશનના કાર્યક્રમમાં હાજરી આપશે. આ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિ ઉજવણીનો કાર્યક્રમ છે. આ પછી વડાપ્રધાન મહેસાણાના તરફ વડીનાથ મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત રહેશે. પીએમ મોદી બપોરે 1 વાગે મહેસાણામાં જાહેર સભા કરશે અને વિકાસ કામોનું ઉદ્ઘાટન કરશે. પીએમ મોદી સાંજે 4:15 કલાકે નવસારીમાં જાહેર સભા અને વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન કરશે. પીએમ મોદી સાંજે 6:15 વાગે કાકરાપાર ખાતે ન્યુક્લિયર પાવર પ્રોજેક્ટ સાઇટનું નિરીક્ષણ કરશે. પીએમ મોદી સુરતથી વારાણસી જવા રવાના થશે અને ત્યારબાદ વારાણસીમાં રાત્રિ રોકાણ કરશે. પીએમ મોદી 23મીએ વારાણસીમાં હશે. મધ્યપ્રદેશ સંસ્કૃત સ્પર્ધાના વિજેતાઓનું સન્માન કરશે. આ પછી અન્ય કાર્યક્રમોમાં હાજરી આપશે. 24મી ફેબ્રુઆરીએ જામનગર પહોંચે તેવી શક્યતા સેવવામાં આવી રહી છે.
વડાપ્રધાન તેમનું રાત્રિ રોકાણ જામનગરમાં કરશે. 25 ફેબ્રુઆરીએ પીએમ મોદી સૌરાષ્ટ્રને કરોડોની સ્કીમ ગિફ્ટ કરશે. સવારે 7:45 કલાકે બેટ દ્વારકા મંદિરની મુલાકાત લેશે. આ પછી પીએમ મોદી સવારે 8:25 વાગે સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કરશે. પીએમ મોદી બપોરે 1 વાગે દ્વારકામાં જાહેર સભા કરશે અને કરોડો રૂપિયાની યોજનાનું ભૂમિપૂજન કરશે. પીએમ મોદી બપોરે 3:30 કલાકે રાજકોટ એમ્સ પહોંચશે, જ્યાં સાંજે 4:45 કલાકે રાજકોટના રેસકોર્સ મેદાનમાં જાહેર સભા અને અટલ સરોવરનું ઉદ્ઘાટન કરશે.
વડાપ્રધાન 25મી ફેબ્રુઆરી રાજકોટમાં અનેક વિકાસના કાર્યોની ભેટ આપવા જઈ રહ્યા છે, ત્યારે તેમના આગમન પૂર્વેની તૈયારીઓ શરૂ કરાઈ છે. પોલીસ દ્વારા સભા સ્થળે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે પીએમની જાહેર સભાને લઈને 3 લાખથી વધુ જનમેદની એકત્રિત થવાની હોવાની તેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. પીએમ 1056 કરોડના રાજકોટ સુરેન્દ્રનગર રેલવે ડબલ ટ્રેકનું પણ લોકાર્પણ કરશે. વિકાસના કામોના લોકાર્પણમાં solar power project, hospital, substation સહિતના કરોડો રૂપિયાના પ્રોજેક્ટ ઉમેરાયા છે. રાજકોટના રૂડાના 22 ગામો માટે 95 કરોડની પાણી યોજનાઓ પણ તૈયાર છે. ત્યારે રેસકોર્સમાં વહીવટીતંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આજે અધિકારીઓએ સભા સ્થળની પણ મુલાકાત લીધી હતી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજકોટમાં પધારવાના છે. અલગ અલગ વિકાસ કામોને છે તે લોકાર્પણ કરવાના છે. હજારો અને લાખો કરોડના છે એ વિકાસ કામોને છે તે બહાલી આપશે, કારણ કે જે વડાપ્રધાનના હસ્તે છે એ એમ્સ હોસ્પિટલ હોય કે પછી જનાના હોસ્પિટલ હોય અથવા તો જે રૂડાના આ પાણીની યોજના છે તેને લઈને છે વડાપ્રધાન છે તે લોકાર્પણ કરવાના છે. જ્યારે એક રાજકોટમાં છે તે રેસકોર્સ મેદાન ખાતે સભાને સંબોધવાના છે. તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વડાપ્રધાન દ્વારા છે તે આ સભાને જે સંબોધવાના છે તેને લઈને છે એ હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સુરક્ષાની વાત કરવામાં આવે તો જે હાલ સુરક્ષા પણ ચુસ્તપણે ગોઠવવામાં આવી છે. ડોગ સ્કોડ હોય કે બોમ્બ સ્કોડ હોય તે પણ પોતાની કામગીરી કરી રહી છે. ત્યારે એ અલગ અલગ કલેક્ટર દ્વારા તંત્ર એ પણ કમિટીની રચના કરી છે. પોલીસ તંત્ર પણ પોતાનું કાર્ય કરી રહી છે. ત્યારે જે જવાબદારી સોંપવામાં આવેલી છે તે અધિકારીઓ છે તે સ્થળ ઉપર જોવા મળી રહ્યા છે, સ્થળ મુલાકાત કરી રહ્યા છે, દરેક કામગીરીની છે તે હાલ ચકાસણી કરી રહ્યા છે. ત્યારે એ રાજ્યના આરોગ્ય સચિવ રમ્યા મોહન છે તે હાલ જે સભાને વડાપ્રધાન સંબોધવાના છે તે સભા સ્થળે પહોંચ્યા હતા. વડાપ્રધાન દ્વારા છે તે એ લાખો રૂપિયાના છે એ તે વિકાસ કામોને છે તે બહાલી આપવાના છે. એમ્સ હોસ્પિટલ છે તેને જ લોકાર્પણ કરવાના છે, જેના કારણે સૌરાષ્ટ્રના લોકોને છે મોટા પ્રમાણમાં ફાયદો થશે. ત્યારે જે સભાને સંબોધવાના છે રેસકોર્સ મેદાન ખાતે, ત્યાં 2 લાખથી પણ વધારે જનમેદની ઉમટે તેવી હાલ શક્યતા સેવાઈ રહી છે. જેને લઈને છે પોલીસ તંત્ર પણ છે તે હરકતમાં જોવા મળી રહ્યું છે. જે કમિટીની રચના કરી છે, કમિટી પણ છે તે સ્થળ ઉપર મુલાકાત લઈ રહી છે. ત્યારે રમ્યા મોહન દ્વારા છે તે હાલ સ્થળ મુલાકાત કરવામાં આવી હતી.
કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, Rajkot.
ગુજરાતમાં 4 રાજ્યસભાના સભ્યોની ટર્મ પૂર્ણ થઈ રહી છે, જેના કારણે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારે ભાજપની સ્પષ્ટ બહુમતી હોવાથી રાજ્યસભાના 4 ઉમેદવારોનો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. ભાજપના ચારેય ઉમેદવારો બિનહરીફ જાહેર થતા ઉમેદવારોના ટેકેદારોમાં આનંદની લાગણી છવાઈ જવા પામી હતી.
આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે આખા દેશમાં કામ થઈ રહ્યું છે, એના આધારે ગુજરાતની અંદર આ યોજાયેલી રાજ્યસભાની ચારેય સીટ માટેની ચૂંટણીમાં આજે ચારેય સીટો બિનહરીફ થઈ છે. ભારતીય જનતા પાર્ટીના ચારેય ઉમેદવાર આજે બિનહરીફ વિજેતા ઘોષિત કર્યા છે. આજે અમારા ચારેય વતીથી હું દેશના શીર્ષ નેતૃત્વ આદરણીય મોદી સાહેબ અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના શીર્ષ નેતૃત્વ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, CR Patil સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી રત્નાકરજી સાહેબ, બધા જ પ્રદેશના હોદ્દેદારો, રાષ્ટ્રીય હોદ્દેદારોનો હૃદયથી આભાર માનું છું. અને આ ડબલ એન્જિનની સરકારમાં તેમજ દેશના વિકાસમાં જે પ્રમાણે આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં કામ થઈ રહ્યું છે, એ વિકાસની યાત્રામાં અમને જોડાવાનો જે અવસર પ્રાપ્ત થયો છે એ બદલ હું દેશના કરોડો લોકોનો આભાર પણ વ્યક્ત કરું.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના બેરણા ગામ ખાતે મહાકાળી મંદિર ખાતે 21 કુંડી મહારુદ્રયાગ તથા શિવ પરિવાર અને ગુરુમૂર્તિઓના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. જ્યારે પ્રથમ દિવસે ભવ્ય શોભાયાત્રા સાથે જલાધિવાસ સાથે સુંદરકાંડના પાઠ યોજાયા હતા. પ્રથમ દિવસે દેવતાઓનું પૂજન બાદ ભવ્ય શોભાયાત્રા બેરણા ગામમાં નીકળી હતી, જેમાં ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં સાધુ મહંતો તેમજ આમંત્રિતો મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર દેશમાંથી આવેલા મહામંડલેશ્વરોના આશીર્વાદ સાથે શરૂ થયેલી આ જલયાત્રામાં હર હર ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા હતા અને સમગ્ર ગામમાં ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. આશરે 300 વર્ષ અગાઉ દેરણા ગામની પાવન ધરા પર મોતીપુરજીના નામના એક સિદ્ધ તપસ્વી ગામમાં આવ્યા હતા અને ભક્તિનો એક અલગ જ રાગ જાગ્યો હતો. ત્યારથી મહાકાળી માતાજીના મંદિરમાં આવતા દર્શનાર્થીઓના મનોરથ માતાજી પૂર્ણ કરે છે. દેશ વિદેશમાંથી આવતા ભક્તો પણ માના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ લે છે.
अपने बेरना महाकाली मंदिर में 21 कुंडी हवन और महारुद्र का यज्ञ चालू है, जिसमें गुरु मूर्तियों का, शिव परिवारों का प्राण प्रतिष्ठा महोत्सव है। आप सभी धर्म प्रेमी અને समस्त जनता को सादर आमंत्रित करते हैं कि आप सब लोग आए यज्ञ में, अपने यज्ञ भगवान का दर्शन करें અને शिव परिवार અને गुरु मूर्तियों का प्राण प्रतिष्ठा का लाभ लें। आप सभी भक्तों को ओम नमो नारायण।
ચલો, આજે બેરણા ગામે નિરંજન અખાડા મહાકાલી મંદિર પટાંગણની અંદર 19 તારીખથી હોમાત્મક મહારુદ્ર અને શિવ પરિવાર 12 જ્યોતિર્લિંગની પ્રતિષ્ઠાનો પ્રારંભ થયો છે. ગામનો તો એટલો બધો ઉત્સાહ અને સહકાર છે કે જેને તો અમે કલ્પના ન કરી શકીએ એટલી ગામે અમને ખૂબ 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 સહકારની ભાવનાથી અમને એટલા બધા રસ તડબોર કર્યા છે કે જેનું અમે જિંદગીભર ભૂલીએ એમ નથી. પણ શિવ એટલે કલ્યાણ અને મહા દિનેશગીરી મહંતજી એમની એક ભાવના હતી કે આપણે એક અહીંયા શિવજીના મંદિરનું નિર્માણ કરીએ. તો ભાવનાને શું કરી કે બારે બાર જ્યોતિર્લિંગના 12 તત્વો સાથે નર્મદેશ્વર મહા શિવલિંગ લાવ્યા છે અને ક્રેનથી અને ઉતારવામાં આવ્યું એવું મહાશિવલિંગ, એની પ્રતિષ્ઠા સાથે સાથે આપણો હોમાત્મક મહારુદ્ર થઈ રહ્યો છે. શિવ એટલે કલ્યાણ. અને આ મહારુદ્રની તાકાત એવી છે એ તો દુનિયા જાણે છે, અમારે કહેવાની જરૂરત નથી. એક નાનું છાનું આટલું સળગાવો, એના પર ઘી મૂકીને કપૂર મૂકીને સળગાવો તો આખા ઘરનો નેગેટિવ પાવર ખતમ થઈ જતો હોય. તો આવડા મોટા યજ્ઞની અંદર આટલી લાખો આહુતિ જાય તો આજુબાજુના કેટલા ગામડા સુધી આખો નેગેટિવ પાવર ખતમ થાય, તો ગામના માણસોને, પશુને, પક્ષીને બધાની સુખાકારી જળવાય. અને આ તો દેવ છે, બધા અરિષ્ટ તત્વોને નિવૃત્તિ કરવા વાળો દેવ કોણ? તો ભગવાન શિવ. જ્યારે પણ દેવોનો ઉપદ્રવ થયા છે અને અશાંતિ પેદા થઈ ત્યારે ભગવાન શિવના શરણમાં જવું પડ્યું છે અને એ જ શિવ આજે અહીંયા આપણે બિરાજમાન થશે. ગામના માટે તો એક સુંદર અનેરો અવસર છે.
આણંદના પેટલાદ ખાતે ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને આણંદના જિલ્લા આઈસીડીસીએસ વિભાગના સંયુક્ત ઉપક્રમે મહિલાઓને નારી અદાલત અને મહિલાલક્ષી વિવિધ સરકારી યોજનાની જાણકારી આપવાના હેતુથી સંસદ સભ્ય મિતેશ પટેલ અને આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખ પટેલની ઉપસ્થિતિમાં નારી સંમેલન કાર્યક્રમ યોજાયો હતો. આ નારી સંમેલન કાર્યક્રમમાં મહાનુભાવો દ્વારા મહિલા સશક્તિકરણ અને મહિલા વિકાસને લગતી વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. તેમજ નારી અદાલતની કામગીરી અને પ્રક્રિયા વિશે પણ મહિલાઓને વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. તદુપરાંત મહિલા આરક્ષણ અને મહિલા અધિકારો અંગે પણ મહિલાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથોસાથ આંગણવાડીની બહેનોને સારી કામગીરી બદલ મહેમાનો દ્વારા પ્રમાણપત્ર પણ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. નારી સંમેલન કાર્યક્રમમાં પેટલાદ ભાજપના ધારાસભ્ય કમલેશ પટેલ, પેટલાદ નગરપાલિકાના પ્રમુખ જિગ્નેશ જોશી, તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, મોટી સંખ્યામાં આવેલ આંગણવાડીની બહેનો, પેટલાદ નગરપાલિકાના કાઉન્સિલરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પેટલાદ મુકામે નારી સંમેલન મહિલા આયોગ દ્વારા રાખવામાં કાર્યક્રમ આવ્યો હતો. સૌ મહિલાઓ અને મહિલા આયોજનના પ્રમુખશ્રી પણ આજે હાજર રહ્યા છે. મારી સાથે વિધાનસભાના ધારાસભ્ય એવા આદરણીય કમલેશભાઈ, કિસાન મોરચાના ઉપપ્રમુખ દીપકભાઈ પટેલ અને સૌ મહિલા આયોજનના પદાધિકારી ખૂબ સારો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે મહિલા આરક્ષણ બિલ જે 2024માં નવા પાર્લામેન્ટમાં પહેલાં જ સેશનમાં જે પાસ કર્યું હતું, સૌ મહિલાઓ એને આવકાર્યું છે અને આવતા વર્ષોમાં મહિલા સશક્તિકરણ સાથે મહિલાઓ આત્મનિર્ભર બને એ જે એમને વિચાર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે મૂક્યો છે એ દરેક મહિલા સુધી પહોંચે એની વ્યવસ્થા જ્યારે આ મહિલા આયોગ કરી રહી છે અને મહિલાઓને ક્યાંય પણ જગ્યાએ કોઈ તકલીફ ના પડે એનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે આજે આજના કાર્યક્રમમાં. અને કમલેશભાઈ પટેલ જે ધારાસભ્ય છે એમને ખૂબ સારું માર્ગદર્શન દરેક મહિલાઓને આપ્યું એ બદલ સૌનો આભાર માનું છું.
નારી સંમેલનમાં નારી એ શક્તિ જ છે અને શક્તિને સંદેશ ના હોય, એના વંદન હોય, નમન હોય. અને આજે પેટલાદ વિસ્તારમાં પેટલાદની નારીઓ નારી સંમેલનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે, ત્યારે નારી દ્વારા જ સમાજ નિર્માણ થવાનું છે અને થયેલું છે. સમાજને આગળ લઈ જવા માટે, સંસ્કારી બનાવવા માટે નારી શક્તિ જ જ્યારે આહવાન કરી રહી છે ત્યારે અને માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જ્યારે નારી માટે વિધાનસભા અને લોકસભામાં 33% અનામતની જોગવાઈ કરી છે, ત્યારે નારી શક્તિના તાકાતથી દિવ્ય અને ભવ્ય ભારતનું નિર્માણ થવાનું છે. ભારત માતા કી વંદે માતરમ.
વિધાનસભા સત્રમાં કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ શિક્ષણનો સવાલ ઉઠાવ્યો હતો. રાજ્યમાં શિક્ષણના સ્તરને લઈને કિરીટ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં શિક્ષણનું સ્તર સતત નીચું જઈ રહ્યું છે. 25% બાળકોને ગુજરાતી આવડતું નથી અને સમગ્ર મામલે શિક્ષણ મંત્રી બિલકુલ નોંધ ન લેતા હોવાનું પણ કિરીટ પટેલે જણાવ્યું હતું.
અન્ય રાજ્યોની સરખામણીમાં ગુજરાતનું પ્રાથમિક અને ઉચ્ચ શિક્ષણ દિવસે દિવસે નીચું જતું થાય છે. સરકાર માત્ર જાહેરાતો કરી અને વાહ વાહ કરે છે, મોડલ સ્ટેટની વાત કરે છે, ત્યારે જે રીતે પ્રાઇમરી શિક્ષણની અંદર કેન્દ્ર સરકારના અસર અને પરફોર્મન્સ ગ્રેડિંગ ઇન્ડેક્સના જે રિપોર્ટ આવ્યા 2023ના, એ બહુ ચોંકાવનારા હતા. 7થી 18 વર્ષની બાળક, 18 વર્ષના પ્રાથમિક શિક્ષકના બાળકો એ 25% બાળકોને ગુજરાતી વાંચતા આવડતું નહોતું અને 47.20% વિદ્યાર્થીઓને અંગ્રેજી વાંચતા નહોતું આવડતું. જે પરફોર્મન્સ ગ્રેડિંગ ઇન્ડેક્સ છે એની અંદર 1થી 5ની અંદર ગુજરાતનું કોઈ સ્થાન નથી. અને સૌથી શરમજનક બાબત કે જ્યારે મીડિયા નોંધ લેતું હોય કે પ્રાથમિક શિક્ષણ સચિવ એ શિક્ષણ મંત્રીનું સાંભળતા નથી. આ બાબત મેં ગંભીરતાથી કહ્યું કે સરકાર માટે બહુ શરમજનક બાબત છે. બીજું કે સામાન્ય રીતે જીઈડીના પરિપત્ર મુજબ અને પ્રણાલિકા મુજબ તો પણ અધિકારી 3 વર્ષથી બદલાઈ જતા હોય છે, જ્યારે પ્રાથમિક શિક્ષણ છેલ્લા 5 વર્ષની અંદર ધીમે ધીમે નીચે જતું જાય છે, ત્યારે પ્રાથમિક શિક્ષણ સચિવ અને નિયામકને શા માટે સરકાર બદલતી નથી? સરકાર એના ઉપર એના સિવાય કોઈ અધિકારી મળતા નથી.
કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીના ભાવને અંકુશમાં રાખવા ડુંગળી નિકાસ પર પ્રતિબંધ મૂકી દેતા ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવો ન મળતા ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પરંતુ ફરી કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવી લેવાતા ડુંગળીના ભાવોમાં 100 રૂપિયા જેટલો વધારો પ્રતિમણ થતાં ખેડૂતોમાં ખુશી છવાઈ છે. વર્ષ 2023ના અંતિમ મહિનાઓમાં ડુંગળી નિકાસ પર પ્રતિબંધ મૂક્યો હતો, જેથી ડુંગળીના ભાવો યાર્ડમાં ઘટીને 150થી લઈને 200 રૂપિયા પ્રતિ મણ થઈ જતા ડુંગળી ઉત્પાદનમાં રાજ્યમાં મોખરાનું સ્થાન ધરાવતા ભાવનગર જિલ્લામાં તેની ભારે અસર જોવા મળી હતી. આ વર્ષે જિલ્લાના ખેડૂતો દ્વારા 31,200 હેક્ટરમાં ડુંગળીનું વાવેતર સારા ભાવની આશાએ કર્યું છે, જેમાં નિકાસબંધી સારા ભાવ માટે બાધારૂપ ક્યાંક બની હતી.
અને અત્યારે ભાવ મળે પણ કામ ના હોય. અત્યારે તો વેપારીને ભાવ મળવાનો, બરોબર, બધા વેપારીને મળવાનો છે. અત્યારે અમારી પાસે તો માલ છે નહીં, બરોબર, 20% માલ ખાલી બચ્યો છે. હવે અત્યારે જે આ માલ ભાવ મળશે એ બધા વેપારીને મળવાના છે, એ પોતે કમાવા હાટું જ બધું આછું છે અત્યારે. અને આ લાલો લોભે આવ્યો, ચૂંટણી હતી એમાં બધું આછું, બરોબર, નકર તો અત્યારે લગીને તો અમે કગર્યા ઘણા આંદોલન કર્યું, ઘણું. અમારા ભરતસિંહ વાળા હતા આગેવાન, ખેડૂત આગેવાન, એને પણ ઘણી ઓલી કરી. મહુવા હોય એક દિવસ, એક દી તળાજા હોય, એક દી ભાવનગર હોય, એક દી આપણે રાજકોટ હોય, એમ ઘણા યાર્ડમાં આટા માર્યા, પણ કોઈ સાંસદ સભ્ય ભારતીબેન શિયાળે પણ ધ્યાન કાંઈ આપ્યું નહીં, બરોબર. એવી અમારી આશા હતી, પણ કે નિકાસબંધી છૂટી કરશે એમ કાંઈ કર્યું નહીં. પણ અને મને 100 રૂપિયાનો ફાયદો થયો. અત્યારે આ વધીને સારો માલ હોય તો 400 રૂપિયા આજના ભાવમાં થયા છે. નિકાસની છૂટી આપી કાલે, ગઈકાલે, એટલે 100 રૂપિયા સારો માલ હોય તો જો આ માલ આપણી બાજુમાં છે અહીંયા, બસ જોવો તમે, લ્યો, એમાં એ ભાવ છે 410 રૂપિયા ઊંચામાં ઊંચો ભાવ છે આજ.
વેપારી તરીકે એટલું ઈચ્છું છું કે જે રીતે માર્કેટિંગ યાર્ડો જે છે એ ડુંગળીથી છલકાતા હતા, ખેડૂતોએ વાવેતર કર્યા ત્યારે પણ ડુંગળી પર ખૂબ મોટી આશા અને અપેક્ષા હતી. એ માર્કેટની અંદર જ્યારે માલ વેચાવા આવ્યા ત્યારે બજારો એમને પડતર કિંમત કરતાં પણ નીચા માલે વેચવા પડતા હતા અને ખેડૂતોને પોતે કરેલા માલનું ઉત્પાદનનો ખર્ચ પણ ન નીકળે એવી પરિસ્થિતિ સર થઈ હતી. ત્યારે ખેડૂતોમાંથી જે માંગણી આવતી હતી કે સરકાર દ્વારા તાત્કાલિક એક્સપોર્ટ જે બંધ કર્યું છે એ ઉઠાવી લેવામાં આવે, બહાર માલ જતો થાય તો ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે. આ વિષયને લઈને ગઈકાલે કેન્દ્ર સરકાર દ્વારા અમિતભાઈ શાહની અધ્યક્ષતામાં એક બેઠક થઈ અને આ બેઠકની અંદર સરકાર દ્વારા ખેડૂત હિતમાં ખૂબ સારો એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે એક્સપોર્ટને મંજૂરી આપવામાં આવી છે. એની હિસાબે અત્યારે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં તમે જુઓ તો ગઈકાલે પરમ દિવસે જે માલ વેચાતા હતા એ 150થી 200 250 રૂપિયા વેચાતા હતા. આજે એની સીધી જ અસર 200 રૂપિયાથી શરૂ થઈને 415 રૂપિયા સુધી માલ વેચાણો છે. એટલે સીધો જ આનો લાભ ખેડૂતોને મળી રહ્યો છે અને આવનારા દિવસોમાં હવે જે કાંઈ માલ વેચવાનો બાકી રહ્યો છે એને પણ આનો લાભ મળશે અને હવે જે માલ વેચવાનો બાકી છે એમાં આવકો પણ ઓછી થશે અને આ માલ થોડો વિદેશમાં જશે તો સ્વાભાવિક છે કે માંગ અને પુરવઠા મુજબ એનું ઉત્પાદન જે છે એ ઘટશે, એટલે સ્વાભાવિક છે કે હજી પણ બજાર વધવાની શક્યતાઓ બતાવી રહી છે.
વર્ષ 2023ના અંતની અંદર ડુંગળીના ભાવો જે છે એને કાબૂમાં રાખવા, એટલે કે પ્રજાને ઓછા ભાવે વ્યાજભાવે ડુંગળી મળી રહે, જેને લઈને સરકાર દ્વારા જે છે એ ડુંગળીની નિકાસબંધી જે છે એ કરવામાં આવી હતી અને તેના કારણે પ્રજાને તો ચોક્કસ ફાયદો થયો, પરંતુ ખેડૂતોને જે છે એ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, કારણ કે તેને પોષણક્ષમ ભાવો જે છે એ નહોતા મળી રહ્યા અને તેના જ કારણે ખેડૂતોની અંદર એક પ્રકારે રોષ જે છે ભભૂક્યો હતો. પરંતુ જે પ્રમાણે સરકારે હાલ નિકાસબંધી જે છે એ દૂર કરે છે, હટાવી લીધી છે, ત્યારે ફરી ખેડૂતો જે છે એમાં એક પ્રકારે આનંદની લાગણી છે એ જોવા મળે છે. જોકે હાલ કહી શકાય છે કે ખેડૂતોની જે જે ટોટલ ડુંગળી જે છે એમાંથી 80% ડુંગળી જે છે એ તો વેચાણ થઈ ચૂકી છે. માત્ર 20% જેટલી ડુંગળીનો પાક જે છે એ હાલ તૈયાર થઈને યાર્ડમાં વેચવા માટે લાવી રહ્યા છે. ખેડૂતોને હાલ કહી શકાય છે કે 250, 300 સારી ડુંગળીના 400 રૂપિયા સુધી ભાવ જે છે એ મળી રહ્યા છે. ત્યારે ખેડૂતનો તાજ જે છે એ હાલ થોડા અંશે છે એ ચોક્કસ ખુશખુશાલ છે એ જોવા મળ્યો છે. પરંતુ સાથે તેઓ એક પણ માંગ જે છે એ પણ કરી રહ્યો છે કે અગાઉ જે ડુંગળી જે છે તેને ઓછા ભાવે વેચી છે ત્યારે સરકાર છે તેમાં ક્યાંક ને ક્યાંક તેને ટેકાનો ભાવ એટલે કે રાહત સબસિડી રૂપે કાંઈ પણ વળતર આપે તે માંગ જે એ કરી રહ્યા છે. Ketan Natpura, Gujarat news, Bhavnagar.
ગત 22મી જાન્યુઆરીના રોજ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ફટાકડા ફોડવા જેવી બાબતે બોલાચાલી થઈ હતી, જેની અદાવત રાખી પાલીતાણાના જીવાપર ગામમાં યુવાન પર હુમલો કરાયો હતો. ડુંગરપરમાં કેટલાક શખ્સોએ ગૌતમ મકવાણા નામના વ્યક્તિ પર લોખંડની પાઇપ વડે હુમલો કરતા ગંભીર રીતે ઘાયલ થયો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ઇજાગ્રસ્તની પૂછતાછ હાથ ધરી હતી, જેમાં સોહિલ ફતા, સાજિદ યુનુસ, આસિફ દીનુ જમાદાર તરીકે ઓળખાતા વ્યક્તિઓ દ્વારા હુમલો કરાયો હોવાનું ફરિયાદીએ કહ્યું હતું. પોલીસ દ્વારા સમગ્ર મામલે ફરિયાદ દાખલ કરીને આરોપીઓની શોધખોળ હાથ ધરાઈ છે.
અમે લગ્નમાં ગયા હતા ને અમે હાલ્યા આવતા હતા, એટલે જીવાપર પાસે ભાળી ગયા તે હું કહું ના એક્સિડન્ટ થયું એમ. તે મારા મોટા છોકરાએ બાઇક એકદમ હકારી, તે મેં કીધું ભાઈ તું ધીમી હકારી ને, તો કે બા આપણો ભાઈ પડી ગયો એમ. તે ના અમે ગયા ને તે બધા મારતા હતા. તે મેં એમ કીધું એ ભાઈ તું મારમાંથી બહુ ભૂંડા બોલવા માંડ્યો. તે હું પાછી બોલી, હું કહું ભાઈ તારે બોલું હરખું બોલજે, હું કહું એમ ગાળું ન દેવાય, હું કાંઈ તમારી વહુ નથી થતી, મેં એમ કીધું. તે પછી કે તો તારું 2 વર્ષનું બાળક છે ને એને હું મારી નાખીશ.
કોણે એવું કીધું મારી નાખ્યું?
એ એવડા મારવા વાળા મારે કાંઈ નહીં, આ બસ ઓલું આ રામનવમનું ઓલાનું ભગવાનનું ફટાક્યાનું.
હું ઘરે જતો હતો ને તો એને 22 જાન્યુઆરીની રીહ હતી ને, તે ચાર જણાએ આવીને સીધા ધોકો ને પાઇપ વડે મારવા.
કેટલા જણા હતા મારવામાં?
ચાર ચાર જણા મારવામાં હતા, બીજા બધા હતા એમ કરીને 10-12 જણા હતા.
શું કામ માર્યા તમને?
ત્યાં બસ રામનવમમાં મેં ફટાક્યા ફોડ્યા કે એની રીહ હતી.
સમાચારમાં આગળ વાત કરીએ, કેન્દ્ર સરકાર દ્વારા મોરબીમાં ગુટુ ગામ નજીક કેમિકલનું ટેન્કર ખાલી કરતા ચાલકને ગ્રામજનોએ ઝડપી પાડ્યો હતો. ટેન્કર ખાલી કરતા ચાલકને પકડી અને ગ્રામજનોએ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને પોલીસને પણ જાણ કરી હતી, જે બાદ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા કેમિકલના નમૂના લેવામાં આવ્યા હતા. આ બનાવ સમયે ટેન્કર ચાલક મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા સાથે ફોન પર વાત કરતા જોવા મળ્યો હતો. ગ્રામજનોએ તેવો આક્ષેપ કર્યો છે. વિડીયોમાં ટેન્કર ચાલક આ ટેન્કર કાંતિલાલ અમૃતિયાના સાળા ભરતભાઈનું હોવાનું પણ જણાવી રહ્યો છે. જોકે કાંતિલાલે પણ એક વિડીયો જાહેર કરીને ગત રાત્રિના કોન્ટ્રાક્ટરને હેરાન કરાતા હોવાનું અને રાત્રિના જાગીને કોન્ટ્રાક્ટરની મદદ કરી હોવાનું સ્વીકાર્યું હતું, જેને લઈને ચર્ચાએ હવે જોર પકડ્યું છે. તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.